હિયાંશ ઓરલ કેન્સર હોસ્પિટલે પાંચ વર્ષ પૂર્ણ કર્યા ગુજરાતમાં મોઢા અને ગળાના કેન્સર કેસીસમાં ચિંતાજનક વધારો ઓરલ કેન્સર સામે વહેલા નિદાન અને નિવારક આરોગ્ય સંભાળ ઝુંબેશ સમયની જરૂરિયાત છે ડોક્ટર સ્મિત એ દેસાઈ આજે વૈશ્વિક સ્તરે મૌખિક કેન્સરના કેસીસમાં ભારતમાં જ ત્રીસ ટકા કેસીસ છે જે ગ્રામીણ અને ઓછી આવક ધરાવતા લોકોમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે અને ઘણીવાર એને એડવાન્સ સ્ટેજમાં મોડેથી શોધી કાઢવામાં આવે છે જેના કારણે દર્દીની બચવાની શક્યતા ઓછી થાય છે અમદાવાદ ક્ષેત્રમાં લગભગ સુડતાલીસ ટકા ઓરલ કેન્સરના ના દર્દીઓ પચાસ વર્ષથી ઓછી ઉંમરના છે જે બે હજાર માં છત્રીસ પોઈન્ટ પાંચ ટકાથી વધ્યું છે નોંધનીય છે કે ત્રીસ થી વર્ષની વયના પુરુષોમાં

અને કેન્સર અવેરનેસ પ્રોગ્રામ લગભગ અમે લોકોએ દોઢસો થી વધારે કર્યા છે કે જેમાં પ્રિવેન્શન ઇઝ બેટર એ જ કન્સેપ્ટ થી કેન્સર ન થાય એના માટે શું કરવું જોઈએ એ આપણે કરીશું એફસી એટલે એક ડાયગ્નોસ્ટિક ટૂલ જ છે જેમ આપણે એક્સરે કરાવવા જઈએ છીએ જેમ બ્લડના રિપોર્ટ કરાવવા જઈએ છીએ આપણે એ જ રીતે એને લેવું જોઈએ કોઈ પણ બાયોપ્સી એટલે ડાયગ્નોસ્ટિક વસ્તુ છે અને દર્દીએ કે કોઈ એ જ રીતે સમજવું જોઈએ કે આ વસ્તુ એક ડાયગ્નોસ્ટિક વેજ છે ને ડાયગ્નોસ્ટિક વેમાં જ લેવાની છે જેમાં બ્લડ રિપોર્ટ કરાવીએ એવું નથી હોતું બાયોપ્સી થી ડાયગ્નોસિસ કરે અને એના પછી એની ટ્રીટમેન્ટ માટે એસ્પેશિયલી આપણે ઓડલ વાત કરીએ તો સાત પોઈન્ટ જે મેં તમને કહ્યા કે પહેલી વસ્તુ કે સવારે ઉઠીને જે આપણે દર્પણ ની અંદર મોડું જોઈએ એમાં